Friends, welcome to Meaning in Gujarati channel. Dazzling. Dazzling શબ્દનો અર્થ ચમકદાર, ઝળહળાટ, પ્રકાશથી આંજી નાખવું, ભપકાદાર દેખાવથી આશ્ચર્યચકિત કરવું કે આંજી નાખે એવો પ્રકાશ થાય છે. ડેઝલિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I can't see anything because the light is dazzling me. અર્થાત હું કંઈ જોઈ શકતો નથી કારણ કે પ્રકાશ મને આંજી રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I can think of nothing else but your dazzling smile. એટલે કે હું તમારા ચમકદાર સ્મિત સિવાય બીજું કશું વિચારી શકતો નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.